નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ગોત્રી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓ પગારને લઈને હડતાલ પર ઉતર્યા. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં છેલ્લા 8 વર્ષથી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓનું શોષણ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર આપવામાં આવતા અને યોગ્ય તારીખે પગાર ચૂકવણી ન કરતા આજે 30થી વધુ બગીચામાં કામ કરતા કર્મચારીઓએ હડતાલ કરી. ગોત્રી ગાર્ડનમાં વિવિધ પ્રકારની કામગીરી કરતા કર્મચારીઓએ આજે ઓછા પગારને લઈને તેઓએ હડતાલ કરી અને આ તમામ કર્મચારીઓ દ્વારા પાલિકા તંત્રના અધિકારીઓને રજૂઆત કરી છતાં યોગ્ય નિરાકરણ ન આવતા તેઓએ આજે રોષે ભરાયા હતા અને હડતાલનો શસ્ત્ર ઉગામ્યું. બગીચામાં કામ કરતા વિદ્યાર્થીઓને પીએફ અને એએસઆઈની સેવાનો લાભ મળતો નથી, જેથી આ કર્મચારીઓનું આકસ્મિક દવાખાનું આવે તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ બગીચામાં કામ કરતા કર્મચારીઓનો આક્ષેપ છે કે બગીચામાં અનેક વીજ વાયરો અને સેફ્ટીના સાધનો પણ આપવામાં આવતા નથી અને 30થી વધુ કર્મચારીઓને ઓછા પગાર આપવામાં આવતો હોય છે અને યોગ્ય તારીખ પણ નક્કી હોતી નથી, જેથી આ કર્મચારીઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બને છે.
मेरा नाम उपेंद्र है। मैं गोत्री गार्डन में माली का काम करता हूँ। मैं 6 साल से काम कर रहा हूँ इधर और हम मेरी समस्या ये है कि पेमेंट बढ़ाते ही नहीं ये लोग 6 साल से।
कौन सा कितना पेमेंट आता है, किस प्रकार से आता है?
8,500 आता है बस।
और क्या मांगे आपकी?
पगार गवर्नमेंट रेट करो, ऐसी मांगनी है मेरी बस।
कितने घंटे काम करते हो और कितने आज कर्मचारी है?
8 घंटे काम करते हैं और 35 से 40 आदमी हैं हम।